બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ પડતર પ્રશ્નોની માગણીને લઈને ધુણશોલથી લાખણી સુધી બાઇક રેલી યોજી લાખણી મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અનેક મુદ્દાઓ સાથે સરકાર સામે વારંવાર રજૂઆતો કરી અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે આજે ધુણસોલથી લાખણી સુધી ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાની હેઠળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રેલીમાં ખેડૂતો પોતપોતાનું બાઇક લઈને જોડાયા હતા. રેલી દરમિયાન દરેક ગામડે ગામડે રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલીમાં કેનાલમાં સ્માર્ટ મીટર અને કરજા મુક્તિના મુદ્દાઓની માગણી સાથે લાખણી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દોલાભાઈ ખાગડા ખેડૂત આગેવાન. રેલીમાં લાખણી, દિયોદર, થરાદ, ધાનેરા અને વાવના ખેડૂત આગેવાનો જોડાયા હતા અને સરકાર પર પ્રહાર કર્યા હતા. ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે. જો સરકાર સાનમાં સમજીને ખેડૂતોની માગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો સરકાર સામે રહેશે, એમાં કોઈ નવાઈ જ નથી, તેવું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહેવાલ થરાદથી વિક્રમાચાર્યની સાથે અમૃતાચાર્ય, બનાસકાંઠા.
કયા મુદ્દે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કયા કયા મુદ્દે આજે સરકારને રજૂઆત કરી?
આજે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે તમામ ખેડૂતો દ્વારા લાખણી મામલતદાર કચેરીને આવેદનપત્ર અહીંયા મામલતદારને આપવાનો હતો અને એ મુખ્યમંત્રી સંબોધીને આપવાનો હતો કે અહીંયા બનાસકાંઠો જિલ્લો જે આંતરિયાળ વિસ્તાર, સાથે સાથે આખા ગુજરાતના જે ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ જોઈએ કે પૂરતા ભાવ ન મળવાના લીધે ખેડૂત દિન પ્રતિદિન દેવા તળે દબાઈ ગયો છે. સાથે સાથે નોટબંધી, જીએસટી અને લોકડાઉનના કારણે નાનો વેપારી હોય, મજૂર વર્ગ હોય, તમામે તમામ ઉપર પરિસ્થિતિ અત્યારે આત્મહત્યા કરવા મજબૂર થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. સાથે સાથે બેંકોનો એક પણ ત્રાસ વધારે છે. તો અમે અત્યારે એક એ અમારો કરજા મુક્તિનો મુદ્દો કે જો ઉદ્યોગપતિઓને લાખો કરોડ રૂપિયા માફ થતા હોય તો અમારા ખેડૂતોના, સામાન્ય જનતાના પણ દેવા એ સરકાર સત્વરે માફ કરે. બીજો મુદ્દો જે ધાનેરાના આજુબાજુના જે 100 ગામ છે, એટલે કે ધાનેરા પ્રોપરની અંદર એક જે પાણી વિહોણા જે ખેડૂતો તરસી રહ્યા છે એમના માટે ધાનેરા વિસ્તારને નવી કેનાલ આપવામાં આવે તો એ કેનાલની પણ અમે માગણી કરી છે. અને ત્રીજો મુદ્દો છે અમારો જે છે એ જે સ્માર્ટ મીટર આવી રહ્યા છે એ ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને કદાચ બેંકોથી અમે આત્મહત્યા ન કરી હોય, પરંતુ એવી પરિસ્થિતિ સર્જાય છે કે સ્માર્ટ મીટર અમે સાંભળીને અમારા રૂવાડા ઊભા થાય છે. તો સરકારને નમ્ર વિનંતી કે જો સંવેદનશીલની વાત કરતી હોય તો બનાસકાંઠાની અંદર મીટરની એન્ટ્રી ના કરે અને જો સ્માર્ટ મીટર લગાવવાની જો એન્ટ્રી થઈ તો અમે સામે છીએ, એ ધ્યાન રાખીને આવે.